લેડા તને ગટુજી ફોર્મ ભરાઈ ગયું, હેડો તને ઘેર.
લે, આપણા હવે માટે ચૂંટણી કોણ જીતશે?
આપણા ગામનો જે સારો વિકાસ કરે ચૂંટણી જીતે, બીજું હું. ગટુજી, મારે ઘેર કોણ હોય, પ્રચાર કરવા જવાનું હોય ને મોડું થઈ ગયું, હેડો તને જલ્દી ઘેર.
હવે તે
લેડા ગટુજી, આવજે તાન, કાલ મળીએ.
એ આવજો.
ભાઈ મારું હારું કડવાજી ઘેરે જતા હું, પ્રચારનું કહેતા હું, પૈસા આલતા હું. લાય જલ્દી જવા દે.
બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
મારી હારી દર વખત બધું ખીલમ બધું તોડી દે હે ને શેકડો કરાવી દે હ. હું ખબર નહીં પડતી.
હા કડવાજી, કેવું બીજું કે શાંતિ?
હા, શાંતિ જ છે.
આપણા પૈસા લ્યો.
હમ રાતે તો આમ ફરો હો બધા.
એટલે હજી પ્રચાર કરવાનું, લેડો મારા અંગાત.
હા, તે હેડો ને, હેડો.
હવે લે જલ્દી હેડો ને, તારું થયું હ.
બહુ અંધારું થઈ ગયું. પેલા કોના ઘેર જવાનું?
પેલા આપણે લાલજી ઘેર જઈએ.
હવ
કડવાજી, હું મને ઓછું બોલતા આવડે એટલે તમે કોક કહેજો બધું બ્લોકનું બધું.
હમ હા. થોડુંક હું એ બ્લોકનું આ તે બધું કરી દે.
હા ના, હમ
પેલા બેઠા તે લાલજી.
ઓલે લે હેડો કડવાજી જલ્દી. હા લાલજી, કેવું હો, કે આવું શાંતિ?
હા હવ હવ શાંતિ. હા
આ ફેર આપણો સરપંચની ચૂંટણીમાં ઉભા રહ્યો વોટ આલશો?
બે હવ આલીશું.
તમે ઓન વટાલશો ને તો એટલે તમને સાપુરી નવું કરેલ છે, આ આ બધા બ્લોક નખેલ છે ને બધું કરેલ છે તમને.
હા,
તમારે સાપડા મેની હોય ને તો હું તમે પત્રો નખી આલી.
આવું બધું નખેલ છે.
હું
પછી સાચું ને?
હા,
સાચી જ વાત હતી.
એ હા, એ હા,
અવારું બધું કરેલ છે.
ખાલી તમે વોટ મનાલજો અને મારે મોડું થાય જવું હો, હજી તો ખાવાનું બાકી જેવા સરપંચ
હા હા ફાઇનલ તમને છોટ આલે બસ.
અને મારા જેવું કોઈ સરપંચ નહીં આખા ગામમાં.
હા હા, તમારે સાચી.
તમે કહી દો, સાચી વાત ને કરો આ લાલજી?
સાચી વાત.
લેડો તો લાલજી, મારે મોડું થાય, આવજો તા.
બીજો કરવાનું શું કે
હા, કાલે મળીએ.
મારા હજી બીજો પ્રચાર કરવા જવાનું છે.
એ હા, આવજો.
હવે આવજો. પકડવાજી સંજુભાન ઘેર જઈએ.
હવે તાન હેડો ને એમ કે
હા, સંજુભા, કેવું છે ક્યાં?
હા સરપંચ, આવો આવો, બેહો બેહો. બે
આપણા સરપંચ ઉભા રહી ગયા.
આવો આવો આવો
પોણી પોણી પો સરપંચ ને પોણી પો.
આવો
આવો બે પાણી પાણી પીવો.
હા, આવો આવો. સરપંચ ને પોણી પીવડાવો.
એટલે આમ કરવાજી, પાંચ ચવાણું વાળી દેજો બહા બેન.
હા, લે પોણી આલો પો.
લે જવાનું.
હા, લાવો.
અને લ્યો, આ પાંચસો રૂપિયા વાપરજો અને તમને પાંચસો રૂપિયા લું. હા,
પૈસા કોઈ એવું ના હોય, સરપંચ બની જવું કોમ કરજો ગામમાં સારું.
વાહ, હા, ઘર બર હમું જોજો.
આપણા વિકાસ વિકાસ કરવાનો છે હારો. આપણે આપણો વિકાસ કરીએ એવું કોઈ ના કરો. મારા
હમ
હા,
જેવું કોઈ કોઈ ગામમાં સરપંચ નહીં બન્યું હજુ નહીં કહું તમને.
ના બધા ચવાણું વાળી સરપંચ બની જાય.
વાહ, આ ઘર પાહો જોજો, પત્રો વાળું અમાર તો.
હમ
હા હા, એ બધું હરખું કરી આલે તમને.
બે માળનું ઘર થઈ જાય.
અને પાછું ધાબા વાળું કરી આલે અને બે માળનું પાછું.
હા હા, તમને જ બતાવે છો.
અમને મોડું થાય તો જી આવજો.
હા હા, એ હા.
લેહાડો આવજો તાન. આવજો આવજો.
આવજો કરવાજી.
લેહાડો કરવાજી, આપણે મોડું થાય.
ઓ ગેટુજી, તમારું નિશાન તો કહેતા જો.
અમારું નિશાન તગારું હો અને ઈ જઈને લાલ સીટ દબાવજો, અમારી લાલ સીટ.
હા હા, ઓકે, ચલો. હા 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 ભાઈ, આપા પેલા પપ્પુને બોલાવો.
લેહાડો કરવાજી, આપણે બીજો પ્રચાર કરવો મોડું.
મારા એવો નાસ્તો બાસ્તો સારું લાયા છે. લ્યો ખોટા તો સારું આ કોમ સારું કરી તો સારું.
શું વાત ચવાણું સારું હે. જોઈએ ભાઈ, ગમે તે મકાન
કોમ ના કરે ને તો બીજી વખત લાવવાના નહીં, બરોબર?
એ પેલો કોણ છે?
એટલે આ પેલું કોણ આવે? આ તો ગટુજી.
ગટુજી, ગટુજી, આ બાજુ
આવો આવો છોકરા, લાવો હેડો નાસ્તો લાવો.
એ
આ
લે, ચા
નાસ્તો.
પેલા ચા ચાલો ચાલો ભાઈ સરપંચ ના
પાઈ જાઓ ગટુજી. હા,
લાવો ચા પીવડાવો.
પપ્પુ પીના છે.
મને કેટલા પેકેટ ચાવવાનું આપ્યું?
એ તો બે બે પેકેટ આલ્યા ને પાંચસો પાંચસો રૂપિયા આલ્યા રોકડા.
હા, એમને બે આપે ને હું બે ના ચાર આપે ને ચાર ના આઠ આપે ને હજાર રૂપિયા
ના પછી બીજું હાલશે.
ને પેલું ખજૂરભાઈનું સ્ટિંગ તે ને પેલું કરિયાણું આપે.
હમ કરિયાણા કિતાબ છે
હમ
વિકાસ સારો કરજો તો અમે વોટ આલશું, નકર નહીં આલશું.
અને આમાં શેરીના બધા હોત તમને આલીશું, બરાબર?
એ હા,
આ કોમ થઈ ગયો જુઓ કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
અમારું
હવે હું નીકળું આવો પટેલ, આમાં મારે જવાનું હોય.
સારું, આવજો તાર. હો, તમને વોટ આલીશું.
આવજો, અમારા શેરીના બધા વોટ તમારે બસ.
નવ વાત આવજો ખાસ કરી.
હા, ખાસ.
હા હા, આ તમારે નિશાન તો કહેતા જો.
આપણું નિશાન ઢોલ ઢોલ.
ગોલ ગોલ.
એ મારી ડોશી બેઠી છે ને, ચાલુ. હા, હવે ચાલુ થઈ.
હવે લાલજી ઘેર જવા દે. મને કહેતા થોડું ઘણું એટલે વટાઈ જાય. એટલે આ પેલા બે લાલજી
હા, આ તો ગટુજી આલ્યા. આવો આવો ગટુજી, લ્યો લ્યો. બરો, અમારા અમારા પાર્ટી બાજુ હાલજો. ઓકે, આખા હાચવજો આખા મંદિરે. શું હાલશો તમે?
કરિયાણું આપે અને પેલું નહીં નીકળ્યું ખજૂર સિંગ તે.
ઓહો ઓહો, નવું નીકળી જ ને.
હા, અને તમારા આશીષ રોડ નાખ્યા લે અને બ્લોક નાખ્યા લે.
હા, ના પેલું હું કે ગટર ઉભરાઈ ઉભરાઈ ના તો બધી વાસમાં હતી, એનો કોક કરી આલજો.
ઈ કન તો લોન નાખાઈ દે છું તમ તાર.
હા હા
ને તમે ઘરે બની આવે
હા,
બે મારવાળું ના ઉભા
બોલો.
ન હજાર રૂપિયા એન્ડવાસ ને પછી જે તૂટી થઈ જાય ને એટલે બીજા આપે.
હા યાર યાર, આવજો.
આ તો હું યાદો ને મારું નિશાન ઢોલ હો.
ઢોલ,
અલે ઢોલ બધા ચમ આમ કે હા.
હા, ઢોલ ઢોલ.
મેઠાભાઈ, આપણા ગામમાં ચૂંટણી ચાલે, આપણી શેરીમાં ચમ કોઈ આવ્યું નહીં?
ઓલે
અરે આ પેલા તો ગેડુજી આવી.
સમજો.
અલે ગેડુજી આવો ઓલે.
કેવું છે કયો મેઠાજી, શાંતિ? હું સરપંચની ચૂંટણીમાં ઊભો રહ્યો હું. આપણો હું પ્રચાર કરવા આવ્યો એટલે હું તમારે બ્લોકે નોખેલવાનો, તમારે ઘરે નવું કરી આલવાનું, બધું કરી આલવાનું. અને તમારે પેલું ગટર હોય ને પેલી ખુલ્લી એરી હું બંધ કરી આલવાનું, બધું ઈકણ બધું કરી આલવાનું.
અમે બધી શેરીના તમને વોટ આપીશું, પણ કોમ કમ્પ્લીટ જોવો.
આપણું કામ કમ્પ્લીટ હોય. અને લ્યો આ પાંચસો રૂપિયા વાપરજો.
પાંચસો રૂપિયા તાસી.
એટલે લ્યો ને યાર, બે હજાર લ્યો તાર, બે હજાર વાપરો, બીજું હું કહું લ્યો.
બધા બધા વોટ તમને જ મળશે.
સારું, મને આલજો તાર. અને મેઠાજી, અમારું નિશાન તગારું, અને તમે વોટ આલવા જાઓ ને એટલે પેલી લાલ સીટ દબાવજો, લાલ કલર. આ તમે ટી શર્ટ પહેરી ને એવો કલર. હો, સારું, આવજો તાન, મારે મોડું થાય.
આગળ જો તો મેહોણા.